સુરતના ચૌટા બજારમાં વેપારીઓને મેયર અને પોલીસ કમિશનરે આપી કડક સૂચના. ફેરિયા પાસેથી પૈસા લઈને દુકાને આગળ વસ્તુ વેચવાની મંજૂરી આપતા ફેરિયાઓએ કડક સૂચના આપી. લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ સ્ટાફને સાથે રાખીને મેયર અને પોલીસ કમિશનર ચૌટા બજારની મુલાકાતે. ચૌટા બજારમાં ખૂબ જ મોટા પાયે દબાણ થાય છે. પાથરણાવાળાઓ રસ્તા પર બેસતા હોવાને લઈને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઘણી વખત તો હોસ્પિટલ જતી એમ્બ્યુલન્સ પણ આ રસ્તા પરથી પસાર થતી નથી. ચોટા બજારમાં વેપારીઓ દુકાન આગળ કોઈ પાથરણાવાળાને બેસવા ન દે તે માટે કડક ભાષામાં સૂચના આપવામાં આવી.
તમારી દુકાનની આગળ બીજા ફેરીઓને તમે બેસવા દો, તમે ભાડું લો, અમને બધી ખબર છે, પણ તમે એન્ક્રોચમેન્ટ રોડ ખુલ્લો રાખે એવી હું તમને સહયોગ માટે આવ્યો છું. હું કમિશનરશ્રીને આપું.
ભાઈ, જે જે રીતે મેયર સાહેબે કંઈ કીધું અને અમે લોકો જોઈએ છે, વારંવાર લોકો રજૂઆત આવે છે કે ત્યાં વધારે જો એટલે ચારો બાજુ જો દુકાન દુકાન નાગે રોડ ઉપર લોકો બેસી જાય તો ચાલવાની જગ્યા હોતી નથી. એમરજન્સીમાં કોઈ આવવાના હોય, કોઈ વાહનો આવવાના તો પણ આવી શકતા નથી છે. અને સાથોસાથ એટલા રહે તો કોઈ છેડતીના બનાવ બનતા હોય છે, પીક પોકેટિંગ હોય, બહેનોને બી દિક્કત પડતી હોય છે. તમે વેપાર કરો એના માટે અમે લોકો સતત તમારી સાથે છીએ, કોર્પોરેશન સાથે છે, પોલીસ સાથે છે. લેકિન એટલા તમારા લોકોને બધાને ફરજ છે કે દુકાનના બહાર કોઈના બેસવા નહીં તો રોડ ઉપર રોડ ઉપર ચાલવા આવવા જવા લાગુ લોકો માટે છે. તો તમારે થશે કે નહીં ભાઈ? જો નહીં થશે તો ભાઈ તમારા બિનજરૂરી તમારા અત્યારે બધા ત્યાં કેમેરા લાગવાના છે, સીસીટીવી જોતા રહેવાના છે. પછી જે રીતે નિષ્કાળજી આવશે એના પછી દુકાન સીલ થશે છે. પછી બોલતા નહીં કે ભાઈ અમારા રોજગાર જતા રહ્યા. થોડા સા લાલચમાં તમે મોટા વેપાર આપના ખરાબ નહીં કરો. બધાને મહેરબાની કરો, વિનંતી કરીએ છીએ અમે જો. અને નહીં પછી તમારા જો અમુક દિવસનો ટાઈમ છે આપણા પાસે, તમે જોઈ લો. જો અમે લોકો પછી આપણા સિસ્ટમ ગોઠવીએ છીએ, પછી આ બધા સીલના કામ થશે છે. બાકી બધી જગ્યાએ તમે જોઈ લો, બીજી જગ્યાઓ બી એવું છે કે સીલ મારવાની બધા જો ત્યાં એવા હોય તો જો જરા પણ તમારા ઇલીગલ રહેશે તો પછી દુકાન તોડફોડ ચાલુ થશે જો કોર્પોરેશન તરફથી. એવા નોબત નહીં આવે એના માટે રિક્વેસ્ટ છે, રોડ ખુલ્લા રાખો, આ સારા બિઝનેસ તમે કરો અને એસએમસી અને પોલીસને સહકાર આપો.